આજકાલ લગ્ન માટે ઓનલાઈન પાર્ટનર શોધવાનો જે ટ્રેન્ડ વધ્યો છે એ ક્યાંક તમને ભારે ન પડી જાય, કારણ કે વડોદરાના એક વેપારીએ સુરતની યુવતી સાથે જે કર્યું છે એ સાંભળીને તમે દંગ રહી જશો. શું તમે યોગ્ય જીવનસાથીની શોધમાં છો? શું તમે મેટ્રોમોનિયલ સાઇટ પર દુલ્હો શોધી રહ્યા છો? તો લગ્નના નામે આવા લોકો સાથે વાતચીત કરતા સમયે સાવધાન રહેજો, કારણ કે મેટ્રોમોનિયલ સાઇટ પર આવી જ રીતે મિત્રતા કરવી સુરતની એક મહિલાને ભારે પડી છે. મેટ્રોમોનિયલ સાઇટ પર મિત્રતા કરતા પહેલા સાવધાન! મેટ્રોમોનિયલ સાઇટ પર સુરતની મહિલાને મિત્રતા પડી ભારે. મિત્રતા કરનારે દુષ્કર્મ અને છેતરપિંડી આચર્યાનો આરોપ. સુરતના વેસુ વિસ્તારમાં રહેતી એક મહિલાએ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં વડોદરામાં રહેતા કાપડના વેપારી સુરેશ લેડવાણી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વેપારી સુરેશ લેડવાણીએ મેટ્રોમોનિયલ સાઇટ પર મિત્રતા કેળવી મહિલા સાથે દુષ્કર્મ અને છેતરપિંડી કર્યાનો કિસ્સો બન્યો છે. એ જ આરોપસર પોલીસે કાપડના વેપારીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
એ બેને ફરિયાદ આપેલ. વેસુ પીઆઈએ તાત્કાલિક ગુનો રજીસ્ટર કરેલ અને આરોપીને પકડવા માટેના ટીમો બનાવી અને બરોડા ખાતેથી આરોપીની ધરપકડ કરવામાં આવેલ અને આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને દિન 3ના પોલીસ કસ્ટડી રિમાન્ડ લેવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
મેટ્રોમોનિયલ સાઇટ પરથી આવ્યા સંપર્કમાં, વિશ્વાસ જીતી કાપડના વેપારીએ લૂંટ્યું સર્વસ્વ. સુરતના વેસુ વિસ્તારમાં રહેતી ફરિયાદી મહિલા એકલવાયુ જીવન જીવે છે. 3 વર્ષથી એકલવાયુ જીવન જીવતી મહિલાએ મેટ્રોમોનિયલ સાઇટ પર પ્રોફાઇલ મૂકી હતી. આ સાઇટ પર મહિલાનો સંપર્ક વડોદરાના કાપડના વેપારી સુરેશ સાથે થયો. શરૂઆતમાં તો વેપારી અને મહિલાએ મેસેજ તેમજ ફોનથી વાતચીત કરી. આ રીતે મિત્રતા કેળવી વેપારીએ કાપડના બિઝનેસમાં મહિલાને પાર્ટનર બનાવવાની લાલચ આપી. મહિલા પાસેથી ટુકડે ટુકડે 64 લાખ રૂપિયા પડાવ્યા. એ પછી મહિલાનો વિશ્વાસ જીતી વેપારીએ લગ્નની લાલચ આપી. ત્યારબાદ વેપારીએ પોતાના ઘરે અને મુંબઈની હોટેલમાં મહિલા સાથે શારીરિક સંબંધ બાંધ્યા. જ્યારે મહિલા લગ્નની વાત કરે તો વેપારી ટાળી દેતો હતો. થોડા દિવસ અગાઉ મહિલાએ ફરી લગ્નની વાત કરી તો ગુસ્સે ભરાયેલા વેપારીએ મહિલાને અપશબ્દો બોલી તમામ સંપર્ક તોડી નાખ્યા.
જેથી અંતે મહિલાએ વેપારી વિરુદ્ધ દુષ્કર્મ અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી.
સુરેશ મોહનદાસ લેડવાણી કરીને એક વ્યક્તિ છે જે બરોડામાં રહે છે. એમણે પોતાના ધંધા માટે ભાગીદારી સારું આ બેનને તૈયાર કરેલા અને ટુકડે ટુકડે ઓનલાઈન અને રોકડ પૈસાથી 64,61,000 રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરાવેલું ધંધામાં રોકાણ માટે. અને ધીમે ધીમે એમની સાથે સંબંધ છે એ મિત્રતામાં ફેરવાયેલો અને પછી લગ્નની લાલચ આપી અને એમની સાથે મરજી વિરુદ્ધનો એમની સાથે શરીર સંબંધ બાંધેલ.
મહિલાની ફરિયાદના આધારે આરોપી વેપારીને તો પોલીસે પકડી લીધો છે, પરંતુ સુરતની મહિલા સાથે બનેલી આ ઘટના એ તમામ યુવતીઓ અને મહિલાઓ સાથે ચેતવણી સમાન છે, જે જીવનસાથી શોધવા માટે મેટ્રોમોનિયલ સાઇટ પર અજાણ્યા લોકો સાથે મિત્રતા કરે છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.